શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે મારા તરફથી એક નવા બ્લોગમાં. તો હાલો ભાઈ, તો આજના બ્લોગની સ્ટાર્ટિંગ આપણે કરી દીધી છે ને આપણે આવી ગયા અહીં સ્કૂલેથી, એટલે કે હોસ્ટેલેથી. અહીંયા આપણે હજી ખંભાળિયામાં જ છે. અહીંયા હે ને કિસમિસને લેવાનું હતું ને, તો પપ્પા ગયા હે સૂકી દ્રાક્ષ લેવા, એ કિસમિસ લેવા. અને હું અહીંયા અંદર ગાડીમાં બેઠી હતી તો મેં કીધું પપ્પાને કહું, કીધું હાલો આજ તો હું જ સ્ટાર્ટિંગ કરી દઉં, આવી ગઈ હું તો. તો આજે મારે રજા પડી ગઈ છે. આજે તારીખે 11, 10મા મહિનાની 11 તારીખે આજે મારે છેલ્લું પેપર હતું એક્ઝામનું, બીએનું પેપર હતું. અહીંયાથી આવી ગયા અહીંયા આપણે સ્કૂલેથી અહીંયા. તો હવે આપણે જવાનું હોય ઘરે. એક્ઝામનું આ છેલ્લું પેપર હતું અને ભરી લીધું હે. ઉજાગરા કર્યા હતા, તમે કીધું ઘરે જઈને જરીક આરામે કરી લઈ. અને જે લોકોને ટૂરમાં જવાનું હતું એ લોકો બધા આજે સાંજે ટૂરમાં નીકળીએ ને એ લોકોને રજા પડીએ 16 તારીખે સવારે. અને મારે આજથી રજા પડી ગઈ, કેમ કે આપણે જવાનું થતું નથી ટૂરમાં. એક તો આમ થોડી થોડી બીમાર હતી, બાકી તો કંઈ વાંધો નથી, બધાએ હાથ પાડી છે જવાની. પણ પછી મેં કીધું હવે નથી જ જવું એમ, વળી અહીંયા જઈને કંઈક થાય તો કે. અને આમે હું એકવાર જઈ આવી હા, એટલે એટલું બધું થઈ કે મન નહોતું. તો હાલો હું જરાક બેઠી બેઠી અહીં નાસ્તો કરું. હા હાલો નાસ્તો કરવા, પછી આપણે ઘરે જઈને શાંતિ બધાને મળી લઈ. અહીંયા કેક છે મારા ખોરામાં, બાકી ભાઈના બર્થડેની ચોકલેટ છે. કાલ છે આપણા ભાઈનો બર્થડે, એટલે કે વિરેનનો બર્થડે. અને આજે હું આવી ગઈ હું, કાલે એનો બર્થડે છે. તો હમણાં બસ ઘરે જાય. એને બહુ હરખ છે આજ વખતે બર્થડેનો, બહુ જ હરખ છે. એને ભાઈને હજી એક્ઝામ ચાલુ છે, મારી એક્ઝામ પૂરી થઈ ગઈ એટલે ઘરે જઈને જરાક ચીડાવવું તો પડે ને કે ભાઈ તારી એક્ઝામ ચાલુ ને મારી પૂરી થઈ ગઈ, તો જરાક ચીડાવવાનો લાભ લઈ લે. કેમ કે ભાઈ બહેનના સંબંધમાં એવું જ હોય, મસ્તી હોય, મોસ્ટ ઓફલી બાંધવાનું ભેગું ને ભેગું હોય, એને જ ભાઈ બહેનનો સંબંધ કહેવાય. મારે ને મારા ભાઈને ભરત બહુ સારું ભર્યે અને બાદ લઈ એટલે બે મૂકી નહીં પછી એમ. પણ જો કે વિરેન ખરેખર બહુ ડાયો હે, મારા કરતાં તો હું માનું જ છું કે મારા કરતાં કેટલો ડાયો હે. જેમ કંઈ એમ કરે ઈ પછી હાવ મોરો રહ્યો એમ, બોલીને મોરો, કેમ કે બહુ બોલી ના શકે એમ. અને બાજતા હોય તો એ બાજી લે, પછી વળી જરીક વાર પછી રડવું આવી જાય એને. મારે તો હું તો વડી રહે એટલે એમ તો પછી કંઈ મને થાય નહીં, પણ એને રડવું આવી જાય. ખરેખર બહુ ડાયો હે વિરેન. અને જીયાનભાઈ તો આપણા વાં હે, તો એ આવી શકે એમ નથી, જઈને વિરેન એ બે ઘરે હે તો ઘરે જઈ મળી લઈ ને બસ એન્જોય કરી લઈ. પપ્પા જો અહીંયા ઊભા હે, એ શું કહેવાય કે કિસમિસનું કરે હે, એટલે લે હે ટૂંકમાં કિસમિસ.
રામ રામ, જય શ્રી કૃષ્ણ. હાલો કિસમિસ ખાવા.
આવતા વેત કા.
હા,
તો હાલો ભાઈ, આપણી કિસમિસ આવી ગઈ છે. તો પપ્પા આવે ને પછી આપણે જઈ ઘરે.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. હાલો ભાઈ, એટલે 1:30 વાગી ગયો હે. બ્લોગ ચાલુ કરવામાં જ 1:30 વાગી ગયો ભાઈ ડાયરેક્ટ. હાલો તો ખંભાળી આવ્યા હતા સુરભીબેનને તેડવા ને હવે જવું હે ઘરે. અહીંયા છે ને મેન રોડ ઉપર જ ગાડી રાખવી પડે એટલે નડે છે. ફટાફટ આપણે અહીંથી નીકળી જઈએ. હવે લગભગ કામ બધા પતી ગયા છે. અને કેને કેને ખબર છે, આપણે એક વિડીયોમાં કીધું હતું કાલે વિરેનભાઈનો જન્મદિવસ છે, તો આપણે એના માટે કેક ચોકલેટ લઈ લીધી છે. આપણે બીજું કંઈ વધારે તો હોય નહીં લેવાનું, વધારે કંઈ લેવાનું ના હોય, કેક ને ચોકલેટ લઈ લીધી છે. વિરેનભાઈનું મન માની જાય તો સારું, બીજું હું.
બાકી હાલો એકવાર અહીંથી ફટાફટ બહાર નીકળી જાય ને તો પુગાય. માઇક ભેગા હે નહીં એટલે અવાજમાં નહીં મજા આવે. હાલ
નીકળી જાય અહીંથી, બાકી ફોન હલવા માંડ્યો હે.
આ વિડીયો હરખો ગાડીમાં નહીં બને તો હવે ઘેરે જઈને મળી નિરાતે. તો welcome,
આવો ચડાવીને welcome.
તો Welcome ભાઈ, આપણી ઢીંગલી આવી ગઈ છે પરીક્ષા પૂરી કરીને. કેવા ગયા પેપર બધા?
મસ્ત ગયા. હા
તો વાંધો નહીં. હાલો જો રિઝલ્ટ આવશે તે કે.
હા,
હાલો તો પહોંચી ગયા ઘરે. હાલો હવે હીરાવવાનું બપોરાનું બધું બાકી છે એ કરવાનું છે. હવે વિરેનભાઈ જો આમ પૂરા નથી પડતા, કેક આવી ગઈ ને.
ઇન જઈ બેજો મંડાણા.
તો અમારે સુરભીબેનનો સામાન છે ને એ બધું ઉતાર લઈ, પછી ટાઈમ થઈ ગયો છે 2:30, બધું બાકી છે ખાવા પીવાનું. તો હાલો ફટાફટ ખાઈ લઈ પછી.
હાલો, હું કંઈક બોલી લઉં.
હા બોલો.
જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો આજ આપણી સુરભી બેન આવી ગઈ. અને જો કઈ કઈક આની માથું દુખાડું કે કઈ કઈક તાવ આવે, કે કઈ કઈક ઉતરા આવે, કે કઈ કઈક તાવ આવે, એમ જ ગયા રાખે આપણે.
હાલો તો આપણો સામાન બહાર નીકળે છે.
લાવ બાબા, હું લેતો જાઉં આ ઠેલો.
ઓ જલા તું નમી પડી હેઠો.
મેં પડી.
છોટા પેકેટ બડા ધમાકા. ફુગાડ ફુગાડે એમ જો ત્યાં રાખી દે જલા, ત્યાં રાખ દે અહીંયા.
ક્યાં રાખું?
સુરભીબેન ભણવા ગયા ને તે દીના કિસમિસ નથી.
ક્યાં રાખું?
આ જો ફેરવે ફેરવે જોતા તૂટી ગયો.
વાહ વાહ વાહ, ઓલી ખુરચી ઉપર.
ભૂલાઈ ગયું તું બાબા.
અરે કીધું તું જ ખરું.
હવે
ના રે ના.
તાકાત છે ખાઈ ખાઈ.
ઓ તાકાતવર હે, બધું ઉપડી જાય ઠેલો પેલો નહીં.
દીદી આવી ગઈ.
હાલો ભાઈ, તો આપણે નાહી ધોઈ લીધું હે, કપડાં ચેન્જ કરી લીધા હે.
નો થાય, નહીં થાય, અહીંયા તો નહીં થાય.
અને વિરેનભાઈ કે નહીં થાય નહીં થાય, બાને માઈક દેવું હે, પણ આ ભે હે ને ભાઈ બહુ વૈડી હે,
એ છે ને પછી ઠેકડામાં.
એ કે ઠેકડા મારે હે, ના પાડે હે. આપણે અહીંથી જ vlog શૂટિંગ કરી લઈ. નાહી ધોઈ લીધું હે અને મારી મમ્મીએ મારા બધા કપડાં ધોઈ નાખ્યા. હોસ્ટેલનો બધો સર સામાન ધોવાઈ ગયો હે, આખો બેગ ભર્યો હોય. આવીને ડાયરેક્ટ પેલા ઝાકડો ઈ જ કાઢવાનો હોય, તો હું આવીને ખાલી કરી નાખું, પછી મમ્મી કપડાં ધોઈને હું ને વિરેનભાઈ સુકવતા હતા. એ બધું કરી લીધું હે અને થઈ ગયા હે આપણા રૂંધા, જો કે 5 5 6 વાગી ગયા હે. અને ભેહું દવાનું કામ હાલે હે, બાઈએ તો ભેહું દોયા લીધી. હાલે જરાક એ બાજુ દેખાડું. બાકી દૂધી કે જીરીક જ છે, એ તો હાલતું હોય.
અને હે ને સાતમો મહિનો હાલે હતા જોવા જઈએ એટલે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હલો, આજ ભરું કરવા ચાલુ કર્યા છે. કઈ ટાઈમ છે તે હાલો જી ભેં દોઈ આવું.
તું તો બપોરે આવી ને ગગી?
હા.
હું સાંભળતી હતી પણ હું કહું હવે.
હા, મેં કીધું બસ બપોરે, મેં કીધું બધા હુતા હે ને તી જાવું નથી.
હા હા.
બાએ જો આ બાજુ ભેં દોઈ લીધી હે.
હવે તાર મમ્મી દોઈ છે.
હા.
હા.
હાલો.
હા, અજાણ્યું લાગે હે.
એ છોકરાને ફેરમાં
આ બાજુ મારી મમ્મી ભેં દોઈ હે.
અજયનું નહીં, જોજો બા.
આ મમ્મી વાયડી હે.
નહીં લાગે માં અજાણ્યું.
જો જો જોયું, હા, તમારી લાગ લાગી છે.
થઈ રહી ને એટલે બાયડી જો.
અને કાલ અમારા ભાઈનો બર્થડે હે, જરાક એક્સાઇટમેન્ટ વધારે હે.
માં વાંચવા જા ને ત્યાં છોકરાને કે એકાદ દેવા લાગે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ.
એટલે બધા વખતે
જો આજે તમારે સંસ્કૃત નું પેપર અને આજ તો બધું આવડી ગયું હતું અને એક જ એક શબ્દ નતો આવડ્યો ને એ ખાલી ટીચર ને પૂછ્યો તો બાકી કઈ નતું પૂછ્યું.
આ પછી આ કટકીમાં માંડવી દેતી હતી પછી માયલા બાજુ ના લે જેટલા જેટલા થાય
બધું આવડી ગયું, સાચું પડીએ ને બધું?
હા.
બધે બધું.
થાય નહીં મને.
વાહ રે વાહ. હવે ઇંગ્લિશ નું પેપર હે, એમાં જોવાય કોણ કેટલું પાણીમાં હે.
હા,
હા ભાઈ.
તારા બધા પેપર લઈ આવીએ ને.
હા, મારા જ પૂરા થઈ ગયા.
2:45 વાગ્યા સુધી થઈ ગઈ કાયમ 3-3 વાગ્યા સુધી બસ. પછી પાછા 5:30 વાગે વળી ઉઠી.
3 વાગ્યા સુધી. હે, આ પરીક્ષા કઈ આવે?
બધા
આ તમે આ પેપર દીધા
બધા એમ કહેતા હોય કે 10 પણ 10 નથી આવે.
એક જ કલાક હું.
એ તો વેરા વેર ભણતર અઘરી જ છે.
ભણતર અઘરી જ હોય આ.
વેરા વેર અઘરી જ છે.
અને આપડા જીહનભાઈ ને અવડા હે ને તો એ 5 પેપર આવે.
ખાલી 2 કલાક
2 કલાક જ હોવાનું ને.
પછી એવું લાગે ને કે એકાદું હેલું પેપર હોય તો એમ થાય કે હાલો આજ જીરીક નીંદર કરી લઈ.
હા,
પછી બેન હુઈ જાય.
હા, એ તો એમ જ કરી, પછી બપોરે આવીને
1-2 કલાક હુઈ જાય પછી વળી વસાવી.
ઈ જ કરી, બપોરે આવીને હોઈ જાય, પછી વળી જાગી હાઈ જાય.
કેમનું આ વેકેશન પડી?
આ વેકેશન
21 દી નું હોય પણ તમારે વહેલું પડ્યું ને એટલે 24 દી થાય.
22-23 નું હે. હા, 24-25 દી નું હે.
ના એટલા બી
છુટ્ટી છુટ્ટી કરતા હું.
હા.
નકર 21 દી હોય આ બધું.
નહીં, તમારે ભણવાનું તો હવે એમ જ છે એમ કે
લે.
તઈ
ભણવું હોય તો જ્ઞાન ને વાંચવાનું ના આવતું હશે.
હવે તો
અરે જીયાને હોય જ ને.
હા, જ્યાં ચાર પેપર હતા બા.
હા, એને ને મારે હરખું હોય, અમે
હે
એને નહીં 5
બે પ્રાઇવેટમાં હઈ એટલે અમારે બેન ઈને પહેલેથી વધારે હોય.
હે
એને બધી તૈયારી કરવાની હોય કઈ
જય જોતા.
કઈ આને હે ઈ તો મોજ બાલ મંદિર વાળાનું.
વાંચતા એને તો આવડવા માંડ્યું.
હે
હા.
હા બા, ઘણું આવડે ઈને.
હમ
બા અવળો હે ને એને ઇંગ્લિશ આવે.
હે.
હા,
ના, ઇંગ્લિશ નું બહુ એને અઘરું નથી, એકડા એકડા જ આવે ઈ.
એમ નહીં, ઇંગ્લિશ આવે પણ એકડા આવતા હોય 1 2 3 ની એમ.
હા ઈ.
હાલો, તમારી મમ્મી ભેહું પાવાનું કામ ચાલુ કરી દીધું. વિરેન પાવા લાગ.
ના ના ના, સામે જો.
કમન કમન, તાર બર્થડે સુધરી જાય. પાવા લાગ, પાવા લાગ.
ના રે ના, એકવાર સુરભી બેન નાવા જતા હતા ને, એકવાર બર્થડે હતો તે દી હે ને સુધરી ગયો હતો, ગરમ પાણી આવ્યું હતું પગ યાર.
પગમાં નહીં, હાથમાં છનછનાટી બોલાવ નાખી હતી.
એ ખડેલી બે. હા, આમ આમ
હાલો ભાઈ, તો આ બાજુ અમે ચીભડાવાળી ચેક કરવા આવી ગયા, પણ જો કે એવું કઈ રહ્યું નથી. આ બધા બધું સાફ કરી ગયા હે.
જો જો કેમ
એને બક્ષી દેજે.
ઓય
અમાર ભાઈને વહેલું ઉઠવાનું કે હે મમ્મી નાઈ ધોઈને કપડાં ચેન્જ કરવા હતું.
વિરેનને કામ, વિરેનને કાલ બર્થડે છે ને, તે હું કહું કે વહેલો ઉઠી અને નવા કપડાં પહેરીને તૈયાર થઈ જાય તો એ કેમ હું કહું વિરેન છે ને નકર વહેલો આજ પરીક્ષા ચાલુ થાય ને તે દી ની ટોકું હોવીને હું કે તું વહેલો ઉઠ વહેલો ઉઠ. સુરભીને હું કહું મને ખબર ના હોય, જેમ ઉઠું ને ત્યાંથી વાંચતી હોય, જઈ મન થાય ને તે ઉઠીને વાંચવા માંડે. ત્રણ તો ત્રણ, ચાર તો ચાર, ખબર ના.
જો સુરભી બેન કામમાં લાગી ગયા હે.
હાલો સુરભીબેન વાહિંદા કરવા લાગે છે, ફટાફટ થઈ જાય ને કામ. અને અમારે જલાભાઈ વાહિંદા કરે છે.
જો આ જલાભાઈ વાહિંદા કરે છે,
આવીને આપણે કામે લાગી ગયા. હા, મમ્મીને થોડીક હેલ્પ કરી દે, કેમ કે મમ્મી એક ઘરે અને બાકી બધા ભર કરે હે. અમાર જલાભાઈ હું અને વિરેનભાઈ વિડીયો શૂટિંગમાં, મારી મમ્મી, આમ બધા મંડાણા હે વાહિંદામાં, તો ફટાફટ બધું થઈ જાય. અમારે જલાભાઈ જો કેટલું કામ કરે, આવડું લઈને ઉપાડી દે.
વાહિંદા કરે હો.
નાખી આવતો.
ના
હા, એવડું ના ઉપડે બાય, હું નાખી આવી.
ના રે ના.
એક જ લઈ
અને સુરભી બેન બધું વારી દે હે ને, જલાભાઈ જો અડધું જ ભરે છે. મારી મમ્મી કે હું ભરી દઉં, તાતા એ કે ના ના મારે તો ભરવા જ છે.
હેલ્પ કરી જો આમ બધા અમાર મમ્મી.
મમ્મી માંદા હાજી છે ને.
હા, દીદી.
બળા પાડવા માંડ્યો કંદુક બસ જલા હું ભર લે.
ના ના,
ચલો જીરીક ઊભો થઈ જા, કચરા ઉઠ.
બસ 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 ઉડે તો હવે લઈ જાય.
હજી થોડુંક નો. ઓહો હો,
હાલો ભાઈ, તો જો બચા પાર્ટીએ કામ ચાલુ કરી દીધું હે. જીયાનભાઈ નથી, એની ખામી વર્તાય છે આપણે નામી વર્તાય. એક હું હોય હમણાં જો ને તમે જો ને 5-6 દીમાં જીયાનભાઈ આવી જાય, પછી 5-6 દી એ લોકો રોકાશે એટલે વળી પાછા ધમ પછાડા થાય.
વેકેશનમાં બધા ભેગું થાય ને તો
અમારા ઘરમાં સૌથી વધારે બોલકામ બોલકામ હોય તો હું જીયાન, કઈ બંધ જ ના હોય અમારે બેન મોઢું. પછી મારી મમ્મી આજ કપડાં ધોતા હતા ને કે હું અહીંયા બેઠી હતી કે તું ઘરે વહી જા. મેં કીધું કાં વહી જા? પછી કે ન કરી કે મારા કપડાં નહીં ધોવાઈ દે. નહીં
મારે લુગડા નહીં ખૂટે.
જીયનભાઈ નો હમણાં ફોન આવ્યો તો હાવ મોઢું ઓફ હતું. રેખાબેને પૂછ્યું કે હેને ક્યાં વેકેશન કરવા ક્યાં જાય? કે ના હવે તો અહીંયા જાઉં ને.
એને મજા ના આવે નકર. કાલ આપણા ભાઈનો બર્થડે હે તો હે ને અમે પ્લાનિંગ એવું કર્યું હે કે સવારમાં ઉઠી ભાઈ નાહી ધોઈ કરી લે, બધું તૈયાર થઈ જાય, પછી કુળદેવી માન મંદિરે ચોકલેટો રાખીને પછી આપણે ઘરના ને કાં તો ચોકલેટો દેવું ને કાં તો પછી ડાયરેક્ટ સીધા મંદિરે પગે લાગવા જાઉં હાલી કા,
અને પછી બધાનો ચોકલેટ.
પછી બધાને ચોકલેટો દેવું. આમાં જો મમ્મી પાછું એના કામમાં લાગી ગયા. ઉપાડ લા.
ઉપડી ગઈ, કોરી પડી ગઈ. હું હવે કાલ દિવસે ને હવે હું ધ્યાન ના હતો તો દુકાન ભારી પડી આવી.
હવે ભેહું નાખવાની ને બાકી પછી દુકાન ભરી ભરવાની હે. હાલો કન્ટિન્યુઅસલી આપણે થોડું ઘણું કામ કરાવીએ.
અમારા ભાઈનો જો ભાઈ કાલ બર્થડે હે અને આજ કે 12 વાગ્યા, મેં કીધું 12 વાગ્યા સુધી જાગીને તો હતા કે ના રે નહીં, કે હું તો ગોટાઈ રહી. મમ્મીને કહેતી ને, મેં કીધું મમ્મીને 12 વાગે ઉઠાડી હતી હાલત કેવી તો કીધા કઈ નહીં, હેપી બર્થડે કઈ તો હા મને નીંદર આવે, બરોબર ને?
અમે તો કોઈ દી ને કોઈને 12 વાગે ઉઠાડ્યા નથી. જેલાભાઈ બર્થડે હું પ્લાન કર્યું હતું પણ પછી અમે નતા જઈ ગયા.
અમારા ભાઈ કે બહુ જાગી ના હગે મારી જેમ કા. હા, જે માની લે, ડાયરેક્ટ સ્વીકારી જ લે.
હું નથી જાગી શકતો.
અને અમારા પપ્પા આડે આડે આયલા હવે.
હળવે હળવે જ હાલે ને, હળવે હળવે હાલત થઈ ગઈ છે હળવી. રામ રામ ભાઈ, તો આપણે આવી ગયા છે વિરેનભાઈ. એડવાન્સમાં happy birthday Viru.
Thank you.
એ પણ એડવાન્સ હેપી બર્થડે ના કહેવાનું હોય.
ઠીક, એવું હોય.
તો
હાલો ભાઈ, અમારે સુરભીબેને અમારું પ્લાન આખો ચોપટ કરી નાખ્યું અને સુરભી મને હજી હેપી બર્થડે નથી કીધું.
એ કહી દીધું ભાઈ, રેવા દ્યો હવે.
ચોકલેટ માઈ ગયા માઇક થઈ છે, ચોકલેટ માઈ ગયા માઇક થઈ છે.
આ તમે મને નથી ખવડાવી લે.
હા, તે ત્યાં મને હેપી બર્થડે નહોતું કીધું ને.
એ મેં કીધું તું ને.
ક્યાં વીરું લાવતા ચોકલેટ દઈ દેવાને એક ફન ફાટે.
ભાઈ માન માન સહાજની નાવા જતો હતો ને, આ ભહોડી મને નાવા નથી જવા દેતી.
આપણે થોડું કે કાયમ કાયમ નાઈન શરીર ગહવાનું હોય.
હું ચોકલેટ હા લેતો અને ખવડાવવી પડશે.
એટલે તો હા.
એ તો વિરેનના બર્થડે ની કહેવાય.
વિરેનનો બર્થડે નહીં કહેવાની, વિરેનનો બર્થડે કાલે હે, લઈ આવ ભાઈ, લઈ આવ તું. તો કેમ છે ભાઈ, આજે આપણે હેપી હેપી છે અહીં ભરું કરતા હતા, તે 5 હાથ ભરું કરી લીધા હે. કેટલા કર્યા? 5 ને 6, 6 કર્યા હે. 6 ભર બનાવી લીધા 128માં. અને એ માંડવી આપણી બહુ તૂટી છે, થોડોક પાક વધી ગયો છે એના લીધે. અને હવે આપણે આ પાછતરી જે છે વાવણાની માંડવી એ પણ પાકેલી જ છે, એટલે જોઈ 2-3 દિવસની અંદર જ લગભગ એમાં વાટ નાખવાનો થવો જોઈએ, આઈડિયા એવો છે. બાકી માણસો જડે એના ઉપર આધાર છે. આ વખતે હવે માણસોનું સેટિંગ વિખાણું છે, દર વખતે આપણે મળી ગયા છે, વાંધો નથી આવ્યો. પણ આ માંડવી ઉપાડવામાં હવે શું થાય નક્કી નથી થતું, કંઈ જોવાય છે. પણ હવે અમારે સુરભીબેન આવી ગયા છે એટલે જાહે બે બે રપલ.
હા, જો આવીને ડાયરેક્ટ આવા ઉપયોગમાં જ લઈ લે, આવીને ડાયરેક્ટ એડિટિંગમાં જીકી દીધી.
મને વેરું નથી ભાઈ, શું કરે? તમારે વિડીયો જોવા છે તો સુરભીબેનને કોમેન્ટ કરીને કહેજો કે તું બનાવજે બેન, ટેકો દેજે પપ્પાને. 11મું ધોરણ છે, અત્યારે દિવાળીનું વેકેશન છે, ઢીંગલીને પરીક્ષા પૂરી થઈ ગઈ છે અને દસમાનું 3 મહિના ઉપરનું 3 મહિના જેવું વેકેશન હતું, એટલે પરીક્ષા દઈને આવી હતી, એટલે ત્યાં ભાઈ બધું નાખી દીધું ને એના ઉપર.
હા
કંઈ વાંધો નહીં, તોય મેં કીધું તું ઉકલે ને તો કરજે એમ, કેમ કે એ ફ્રી હોય અને ઉકલે તો કરી દેતી હતી અને ઘણો બધો ટેકો દીધો.
હા,
તો આ વખતે હવે જોઈએ કેવો ટેકો દઈએ. મારે તો વાઢની ભીડ છે અને આ વખતે દિવાળી આવીએ કે મારા માટે નહીં આવે આઈડિયા નથી, કંઈ હુચકો નથી પડતો હું કરવું ને હું ના કરવું નહીં, અત્યારે એવી હાલત છે. અત્યારે મારે વાયુવાળો ભાગને ખેડખેડ ખાલી થઈ ગયા, 15-20 દિવસ તો ઓછામાં ઓછા થઈ ગયા, બહુ યાદ નથી, પણ એટલો ટાઈમથી આપણે વાડીમાં ખેડવાનો પણ ટાઈમ મળ્યો નથી. તો હવે મારે એ ખેડવાની વધારે ઉતાવળ છે અને બીજા નંબરમાં માંડવી ઉપાડવાની ઉતાવળ છે. બપોર પછી ભર કરવા માંડવી ખરે છે, વધારે સુકાઈ જાય છે, કેમ કે બપોર પછી સહેજ ભૂરની લેરકી આવે છે એટલે. તો કાલે સવારમાં આપણે નેહડે ભર કરવા જવાનું છે ને, કાલે 3 માણસો આવે છે બહારથી, તો પહેલાં નેહડાને ભર કરી લેવા, પછી ટાઈમ રહે એ પ્રમાણે આપણે 128 અને થોડીક ગિરનાર અવેડાવાળી નાનકડી એવી કટકીમાં છે એ એટલું કરી અને પછી અહીં વીણવાનું ચાલુ કરવું અને પરમ દિવસે આપણે પાણાવારીના ભર કરવાનો પ્લાન છે. તો અત્યારે હવે આપણે વિડીયાના એન્ડ તરફ છે, પણ એની પહેલાં મારા બર્થડેની ચોકલેટું લ્યો બેન, ખાઓ chocolate.
Happy birthday, વીતી ગયેલો ભૂતપૂર્વ.
Thank you, thank you ભૂતપૂર્વ, thank you. ચામડા જીભ છે.
સંસ્કૃતનું પેપર હતું ને, બહુ મસ્ત ગયું હે એમ કે.
હા ભાઈ, સંસ્કૃતને બધે મસ્ત જાય, મારે મસ્ત જ જાય તો તારે મસ્ત જ જાય, તારે મસ્ત જાય છે.
હા,
તો સંસ્કૃત અને આવડતું કોઈ નથી બોલતા, આવડે નથી આવડતું. સંસ્કૃતમાં માર્ક બહુ ઓછા કપાય માણસોને, અને તમે બોલાવો કે અથવા અમુક શ્લોકના અર્થ કાઢવાનું કયો તો એ થાય નહીં.
હા, પણ આમ બહુ ઇઝી લાગે બધાને અને માર્ક્સ એ બહુ સારા આવી જાય એ બધાને. ખબર નહીં કા ભાઈ હું હોય હકીકત.
મને બોલતા જરાય નથી આવડતું, ખાલી ગુજરાતી વાક્યનું કરતા આવડે.
એમ ગુજરાતી વાક્યનું સંસ્કૃત થઈ જાય, બરાબર, સરસ, કંઈ વાંધો નહીં. અને અમારા ભાઈને પરીક્ષા ચાલુ છે, કેવા જાય છે ભાઈ પેપર?
પેપર તો હારા જાય અને હવે એક જ હોય તમારે.
એક જ હોય તો પેપર સોમવારે.
પછી 16 તારીખે વેકેશન.
અને હવે છોકરાઓને બેને હુઈ જવું હે, પણ એની પહેલાં સુરભીબેન ઉપર થોડુંક કામ હે, એ સુરભીબેનને કરવાનું હે વિડીયોનું, અને મારે કરવો હે આરામ થોડીક વાર. માવો બાવો ભૂહી લઉં, ચડાવી લઉં.
હા હા, એ તો ભેગો જ ભેગો હોય ગમે તઈ.
માવો ગુજરાતનું ઘરેણું હે.
ગુજરાતનું ભરેલું હોય, તમારું નથી હો.
હું ગુજરાતનો જ છું.
કે અમે ગુજરાતના જ છે, આમ કે આંધ્રપ્રદેશમાં નથી થયું.
ખાતા જાવ કોણ ના પડે?
તે તમે મૂકી દો કારે કા.
ના રે ના ના ભાઈ, માવો તો આ જીવન જરૂરી વસ્તુ થઈ ગયો હે.
જો ભાઈ, હું કહું, મેં કીધું કેટલો ટૂંકમાં પૈસાનો કેટલો બચાવ થાય માવા ના ખાય તો.
રૂપિયાનો બચાવ થાય એમાં તારી વાત 100%ની સાચી છે.
લાખની માથે ન ખાઈ ગયા,
તો પછી કવડી કવડી મહેનત કરીને પૈસા કમાતા હોય એનો ડાયરેક્ટ આમ ઉડાડી દેવાનો.
કરોડો થઈ ગયા.
હવે બેન લખણ પડી ગયા, જાય નહીં, વ્યસન હે.
કાના જાય જાવડાવવા હોય તો જાય.
6 વર્ષ તો મૂકી દીધો હતો.
6 વર્ષ નહીં ભાઈ, 7 મહિના.
મહિના
ઓ હાય, 7 મહિના.
7 મહિના નતો ખાધો. અને કોરોનાનું જે લોકડાઉન થયું ને ત્યાં હું મસાલો કે કોઈ જાતનું મારે વ્યસન હતું નહીં ચા સિવાય. એટલે આપણે કોરોનાના લોકડાઉનમાં ખબર પડી નથી કે તમાકુનો શું ભાવ છે ને કારી બજારમાં 2-2 3-3 હજાર સુધીના કાચી 35ના જે ઓલી 138 તમાકુનું ડબલું આવે ને 2-2 3-3 હજારનું પડતું હતું કાળી બજાર, માણસો ખાતા હતા, પણ મને ખબર નથી પડી. કેમ કે ભાઈને મુકાઈ ગયું હતું, એને 1.5 મહિનો થયો તો લોકડાઉન થયું ને ત્યાં. પણ છતાંય એ ચાલુ થયા પછી મેં 7 મહિના નથી ખાધી. પણ પછી રહેવાણુંની ખબર નહીં, પેટનો પ્રોબ્લેમ જે હતો ને પછી જે ભૂટકે ને એમ કે તું જો મસાલા મૂકે ને એટલે તને એ કે પેટમાં બહુ પાચન હરખું નથી થતું ને ઓલું નથી થતું.
એટલે ભ્રમ પડી ગયો આપણે કે નથી થતો.
એટલે હા, આપણે તો જોતું હતું જ એટલું માણસોનો સપોર્ટ અને આપણે એ જ જોતું બેન, એમાં ચાલુ થઈ ગયું. હા,
અરે હું ને ભાઈ બે સપોર્ટ કરી આવ્યા, તમે બંધ કરી દો, કરો બંધ.
ના થાય ના થાય.
હા કા કા
તો કાના કાકા એને મૂકી દેજે.
હા
કાના કાકા ખાય છે પણ ઓછી કરી નાખી. કાના કાકાને બંધારણ નથી મોડું મોડું કર્યું, અમે તો જન્મજાતથી ખાવાવાળા છે.
કીમાં
સાના મને બીડીને ઠૂઠી પીધેલ છે ઝીણકા હતા ને તઈ. હવે બીડી નથી ભાવતી.
વિરેન અપનાવજે જરાક લોજિક અપનાવજે.
હા, પીવી બીડીને ઠૂઠિયું પીવું?
ના રે ના.
ઠૂઠિયાની તો કંઈક મજા જ અલગ હતી વીરુ, તને શું ખબર હોય ગોગી. બાકી આ બીડીને ઠૂઠિયા ઝીણકો હતો ને, વીરુથી ઘણો ઝીણકો, ટૂંકમાં 5-6 વર્ષની કે 7 વર્ષની ઉંમર હશે અંદાજે, તે દી બીડીને ઠૂઠિયા પીતા.
હા.
હાવ ચારે ચારે જોઈએ ને, વિચાર કરો 6-7 વર્ષનું છોકરું હોય માણસ, તો શું હોય ચારે ચારે ઓલું પીતું તું, મારે પીવું શું થાય એટલે એ. અને મારા માં દેખી ગયા હતા ને પછી મારા બાપુને કીધું હતું ને પછી મારી સર્વિસ થઈ હતી. તે દીની ઘડીને આજનો દી બીડી ભાવતી નથી. અટાણે મને ઘણા કહે કે ભાઈ તને પેટમાં એ કે ભરાવો રહેતો હોય એવું લાગતું હોય ને તો બીડી પીવાય, ખાય ને એક પી લેવાય, એટલે એ કે ગેસ ના થાય ને પાચન શક્તિ વધી જાય ને ઘણી બધી આઈડિયા દેતા હોય માણસો, પણ હવે ભાવતી નથી મને. બીડી પીવું ને તો અમુકનું પેટમાં દુખે કાં તો માથું દુખે, એનો હા નથી ગમતો. બાકી હા મસાલા હોય એટલે દાબી દે એવું છે. હાલો મિત્રો, કંઈ વાંધો નહીં, આપણી વાતું ચીતું તો હાયલું રહે. તો મારા જન્મદિવસની ચોકલેટ તમારે કોઈને ખાવી હોય તો
તમારે ખાઈને ખાલી જોવાનું. ખાઈ અમે લેવું.
જોઈ લ્યો. ઓકે, અમારે વિરેનભાઈ બરાબર કહી દીધું. ભાઈ દરવાજો ખોલતો. હાલો ભાઈ, તો આ સાથે હવે વિડીયોનું એન્ડ કરી દઈએ. ધીરે ધીરે વાઢની શરૂઆત પાછી આપણે થઈ ગઈ છે, ટૂંકમાં ભરું કરવા અને વીણવાનું ને હવે માંડવી પાકી ગઈ ઉપાડવાની ને એવી બધી. તો વિડીયોનું કદાચ હખડ ડખડ થાય તો માફ કરજો. બાકી સુરભીબેન આવી ગઈ છે, ટેકો દે એટલે વાંધો લગભગ નહીં આવે, બાકી જોવાની વાત છે. તો હાલો મસ્ત મજાના આજના વિડીયોનો કરી દઈએ આપણે એન્ડ. ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. રામ રામ.
જય શ્રી કૃષ્ણ.